My students, આજે આપણે યામ ભૂમિતિનો 8મો દાખલો શીખવાનો પ્રયત્ન કરીએ છીએ. બિંદુ P 2 -3 અને Q 10 y વચ્ચેનું અંતર 10 એકમ હોય તો વાયની કિંમત શોધો. અહીં બિંદુઓ P 2 -3 અને Q 10 y વચ્ચેનું અંતર કેટલું? 10 એકમ છે. હવે PQ બરાબર 10 માટે PQ square બરાબર 10નો વર્ગ, PQ square બરાબર 10નો વર્ગ માટે હવે P એટલે બે, આપણે શું કરીશું? P અને Q, આ P અને Q ના બિંદુઓ છે, તો શું કરીએ આપણે? 10 એકમ છે, 2 ઓછા 10 નો વર્ગ વત્તા ઓછા 3 ઓછા y કૌંસ પૂરાનો વર્ગ બરાબર 10 નો વર્ગ. 10 નો વર્ગ એટલે કેટલો થશે? 100. માટે 2 ઓછા 10 એટલે 8 નો વર્ગ વત્તા, હવે આના પૂર્ણ વર્ગ ત્રિપદી છે એટલે 3 તરી 9 અને 3 દુની 6 વાય વત્તા વાયનો વર્ગ બરાબર 100. હવે આપણે શું કરીએ? ઇઠ્યું ઇઠ્યું 64 વત્તા 9 વત્તા 6 6 વાય વત્તા વાયનો વર્ગ બરાબર 100. માટે આ 100 ને આ બાજુ લાવીએ એટલે માઇનસ થશે. હવે જે છે આ વાય સ્ક્વેર છે એને ઉતરતા ક્રમમાં ગોઠવી દઈએ. વાયનો વર્ગ વત્તા 6 વાય વત્તા આ 64 ને 9 કેટલા થશે? 73. 73 ઓછા 100 બરાબર 0. માટે વાયનો વર્ગ વત્તા 6 વાય, 100 માંથી 73 જાય એટલે કેટલા રહેશે? માઇનસ 27 બરાબર 0. હવે 27ના એવા અવયવ પાડવાના કે મધ્યમ પદ 6 લાવવાનું. 27ના એવા અવયવ પાડવાના નવે તરી 27, વને વત્તા અને ઓછા, માટે વાય સ્ક્વેર વત્તા 9 વાય ઓછા 3 વાય ઓછા 27 બરાબર 0. માટે આટલામાંથી કોમન કેટલા મળશે? વાય, વાય વત્તા 9, અને આટલામાંથી કોમન કેટલા મળશે? ઓછા 3, વાય વત્તા નવે તરી કેટલા થાય? 27 બરાબર 0. ઓછા ગુણ્યા ઓછા બરાબર વત્તા, ઓછા ગુણ્યા ઓછા બરાબર વત્તા. હવે એને શું કરીએ? આ બે વાર છે એટલે એક વાર વાય વત્તા 9 અને બીજા કૌંસની અંદર વાય ઓછા 3 બરાબર 0. માટે વાય વત્તા 9 બરાબર 0 અથવા વાય વાય ઓછા 3 બરાબર 0. માટે વાય બરાબર કેટલા આવશે? ઓછા 9 અથવા વાય બરાબર 3. આમ શું માંગેલું છે? વાયની કિંમત વાય બરાબર માઇનસ 9 અને 3 મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ તમારો જવાબ થશે. તો તમે આ રીતે દાખલો ગણવાનો પ્રયત્ન કરજો, તમને આવડી જશે. લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.